દાદાને પગે લાગવા અત્યારે આપણે દાદા બેઠા છે, મીંડ્યા છે. લગ્ન થઈ પેલા બધી પાણી ભરવાની, જો પાણી ભરવા આવ્યા છે. કેમ હે? એટલે ઓછા ખાવાય ઓછા. સંતરા આવી ગયા જો, કોડા મોટા મોટા. આ હમણાં મૂકી છે. મુઈક મુઈક હાલે કે લે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. ને કેમ છો તમે બધા દોસ્તો? બધા મજામાં મજામાં જ હશો, હું મજામાં છું. તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે અહીંથી જોઈ. અને આજે છે ભાદરવી, એટલે રજા આવી છે આપણે. અમારે તો રજા તો પપ્પાની રજા છે, એટલે એ નવા કપડાં પહેરી લીધા ને સવાર સવાર પણ 7 વાગે આપણે દાદાને સોખા ઝાડી આવ્યા છે પપ્પા. હવે આપણે ખાલી પગે જ લાગવા જવાનું છે અત્યારે તો, એટલે થોડીક વાર છે. હું કામ ઘરે કામકાજ થઈ જાય એટલે પછી જઈશું ધીમે ધીમે પગે લાગવા. ને અત્યારે તો હું દુકાન આવી ગયો સવાર પણમાં, નાહી ધોઈને તૈયાર ફ્રેશ બેસ થઈ ગયા છે. હવે તો આપણે વહેલા લાગી જઈએ છીએ 6, 6:30. ને અત્યારે આજનું તો મસ્ત મોસમ છે, ભાદરવીનો દિવસ છે આજે તો. ને આજે તો ભાદરવીનો મેળો હોય, મહાદેવ ખાંડીડા બધે, એટલે આમ અલગ અલગ ધામ હોય ને બધે મેળો હોય આજ ભાદરવીનો. તો અત્યારે તો હવે જો મિત્રો, આજે તો એમાં એમ છે દુકાન આપણે શરીફળનો કોથળો લાવ્યા છે, ગંડા પડીનો બાય છે, એટલે એની આજે થોડોક ઉપાડ થશે એમ છે. બધા શરીફળ લઈ જાય એ હાટું શરીફળ આપણે કોથળો એક વધારે મગાવી લીધો છે, બાને ખૂટી ગયો હોય તો ખોટું ધોડા ધોડ ન થાય. એ આપણે આવી ગયો છે ને બધા લઈ જાય છે ધીમે ધીમે. તો જો આજે અત્યારે આવી ગયા આપણે અહીંયા દાદાને પગે લાગવા. અત્યારે આપણે દાદા બેઠા છે અને તમે લાગી લીજો હતો પગે તમારા દાદાને. અને અહીંયા તમારા વાઈફ પગે લાગે છે. તને આપણે રાહુલભાઈ અત્યારે એને ઘરે દેવા અત્યારે વાંચે છે ગણિતની બુક. જો તમે આમ કાંઈ ગણિતમાં ખબર પડી, ટપ્પો પડ્યો કાંઈ? હે, તે જો એ બેઠા બેઠા વાંચે છે, એ તૈયારી કરે છે પોલીસની. તે સુરત હતો પણ સુરતથી વેવ અહીંયા પોલીસની સ્પેશિયલ તૈયારી કરવા માટે. તો એ તૈયારી કરીને આપણે પણ ફોર્મે આપણે ભર્યું, પણ આપણે બહુ તૈયારી કરવાની નથી અત્યારે. પછી વાત જોયું જાય, તૈયારી કરી તો કરવી ને કાંઈ નહીં. તો પગે લાગી લીજો તમે, અમે લાગી લીધો મેં હુદંદાને, તમે તમારા હુદા પગે લાગી લઈ ગયો. અને આપણે બહાર અહીંયા અત્યારે કાકા તો માવો બનાવે છે, પાંતીના માવા, જેને ખાવા એ આવી જાઓ, મસાલો મસાલો. મિત્રો તો સવાર પોરમાં અમારે બધા દુકાન આવી ગઈ છે આપણે પબ્લિક. અને આ અમારા સુબલું ભાઈ તે જો જીબડો કેવો કરે છે, કેવું મોટું કરીને બેસી ગયો તો બબલું ખાય છે ઝોન ઝોન. અને આ તો અમારા હામદભાઈ નું છોકરું ગાડી લે. મિત્રો તો અમારે તો અહીં સુનિલભાઈ અત્યારે અગાઉથી તૈયારી કરવા માંડ્યા છે લગ્ન થઈ પેલા બધી પાણી ભરવાની. જો પાણી ભરવા આવ્યા છે. કેમ સુનિલ, પાણી ભરવાનો વારો આવ્યો તારો?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
પીવું તો ભરવા આવવું પડે ને.
તો તૈયારી કરે ને વહેલા થતા. હે વીસની બીસની એમ એમ છે, પાણી હાટું ભરવા આવ્યો. ફૂલધન દાય જવાનું છે, પગે પગે લાગવા એટલે નવરાવવા પડશે. તો એ હાટું પાણી ભરવા આવ્યો છે, બીજું કાંઈ નથી.
દાદાને ચોખા ઝારવા જવાના છે.
હા, તારે ચોખા જવા જવાનું. બાકી તમે છે ને ખોટા બીજા એમ નાખતા નહીં. લગ્ન નથી પેલા તમે.
હા, હજી બાયુની વાર છે.
હા એમ આજે વાર છે એટલે આજે એલું છે એટલે જવું પડે નવરાવા. પછી ચોખા બોખા ખવડાવી નાખી દાદાને, દાદા રાજી થઈ જાય. આવજો. અને એક આમ જીતુભાઈ ઊભા છે, બે જાય છે ભાઈ. હેલો દોસ્તો, આપણે અત્યારે જમવા આવી ગયા, બપોર પડી ગયું છે. આજે જમવામાં શું બનાવ્યું તમને દેખાડો. આજે જમવામાં શેનું શાક છે બહુ ખ્યાલ નથી. આમ શેનું છે? તુરિયા પાત્રાનું શાક બનાવ્યું છે આપણે ઘરાની સાથે દાળ ભાત.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે આપણે જોયું, આપણે કે શાકી એક નંબરનું શાક બન્યું, મસ્ત શાક બન્યું છે. તો આપણે ખાઈ લેવી તુરિયા પાટાનું શાક ને મજા આવી જશે ખાવાની એકદમ. તો બન્યા લીધો તમે ને. હા, દાદાને ઘરે ધરાક છે, તો તે દીધું ગઈ હતી હવારમાં, તે ધરાક લઈને એવી છે અહીંયા શાકથી અત્યારે ચોખા ખવડાવે છે. લે લે, કેવું મોટું કરે, એમ ખાવાનું હોય? હે, એમ ખાવાનું હોય? તો ચાલો દોસ્તો, આપણે ખાઈ લઈએ અને સાથે શીવડું તને આવી ગયું. અહીંયા તો બકરા નાખો હાટો એક અમારે અહીંયા વાકલી ડોગ વાળો આવી ગયો છે અત્યારે. કાપીને કાપીને બકરા નાખશે. અને અમે એમ થાય કે એવું હતું કાપવાના જ હતા, પણ આપણે તો આને આવી ગયો એટલે આપણે ભાગ નહીં કાપી દે એટલે માથાકૂટ નહીં. જો ટાઈમ કાપવું, કાપી જ નાખશે, ફોડી જ નાખશે. પણ જો કેમ પણ અત્યારે આપણે દુકાને બેઠા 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 એનો શૂટ કર્યું છે અહીંથી, ખબર નથી. વિડીયો બ્લોગ જોશે ને મારો તો એને ખબર પડશે, ઓ હું ક્યાં આવી ગયા થઈ ગયા એમ. કેમ પણ હા ખબર પડી ગઈ છે. એ કોને પૂછ્યો? હે એમ એમ છે પપ્પા એ છે, એમ છે કાપવાનું હતું, એમ એવું તો આ બધું આડું આવે છે. એમાં એવું છે, આ બધું ઝાડું અહીંથી આડા આવે એટલે મકાન દેખા બકરા એ બાને ખાઈ લે અને આપણું બર્તન થોડું ભેગું થઈ જાય. એ હાટું આપણે કપાઈ નાખીએ અને એને ફાયદો છે અને આપણે થોડોક ફાયદો છે, એટલે માથા કૂટ નહીં બહુ. તો આપણે આવી ગયા છે કાકા ઘરે, પરોળી પ્રથમભાઈ ઘરે. તો એ રમાડે છે દીદુને, એને આમાં માસી બેઠા છે અને અમારા ભાણુભાઈ તો ગુંડી ગાંઠિયા ખાય છે. હા જો, બહુ ભાવે તને? હે, એટલે ઓછા ખાવાય ઓછા. હે, અને જો આ તમને બતાવી દઉં, સંતરા જો આપણે આવી ગયા છે, તમને એક વખત દેખાઈ દેતા એટલે સંતરા આવી ગયા. જો કોડા મોટા મોટા થઈ ગયા. તો કોઈને ઘરે હોય તો કહેજો. અને મારા કાકાની ખબર કાઢવા આવ્યા એટલે મારા કાકા જો અત્યારે બેઠા છે ને હાથમાં હોવા છે. જો હવે સારું છે ને કાકા? તે પછી રખડો અને આરામ કરો. હાલો, તે ના છે મારી દીદી. કાક બોલ કાક, હું પણ આ હમણાં મૂંગી છે, મોટી દીપા મૂંગી છે.
ભાઈ, તમને નથી મળતી તમને દામનગર ગુનગાઠી ત્યાંથી લઈ જાવ છો પરબાર અમારા. નાચી લઈ લઈ જાય, મૂકી દે, મારે ખાવાનું ચાલ. એમ મુઈક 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 હાલે. કે લે કેમ નીકળે?
तू समझा?
हाँ।
नहीं, तू समझा नहीं।
કે લે કેમ નીકળે? કે છે એક સડે દે આગળ.
હા, નીચલો નીચલો કરે પાછો.
હે મામા, કે તને થવાનું તું?
હા.
આગળ હું કીધું ખબર?
તું એમ કે તું એવું બોલે.
આગળ એવું કહેવાનું લુખો છું હે.
હે, બોલવા શીખવાનું એવું.
આમાં દુકાન આવી એટલે ભાગ જ ન દો.
આકાશમાં દુકાન
બધું છે દુકાન એના, ચોકલેટ.
ભાગ જ ન ખોલો જો. બધો જ નહીં, હું તને દેશી જ નહીં તો.
લુખો લુખા.
હું આટો જ નહીં મારો છું, હું આટો જ મારો છું. અમે લુખા છીએ. હેલો મિત્રો, તો હવે અમે ધીમે ધીમે ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. આપણે કાકાની ખબર કાઢી લીધી છે ને હું છું અને મારી વાઈફ અને એક મારી છોકરી તો અત્યારે બેઠા છે પાછળ બે. નીકળી વહેલા થતા અંધારું થઈ જશે ને ખોટી મુશ્કેલ પડશે. એ હાટું જ આપણે વહેલા થતા નીકળી જવી છે એટલે માથાકૂટ નહીં પડે. તો આપણે બ્લોગમાં બન્યા રહી ગયો આવી છીએ અત્યારે. તો ચાલો મિત્રો, હવે આપણે જવી છીએ દુકાને અને ઘરે આવી ગયા છીએ. જ્યાંથી આપણે મશીન ઘરે, તો અત્યારે દુકાન જવી છે ને આપણે અત્યારે તો દુકાન ભાઈ સડો બડો ફ્રેશ બેસ થઈને વ્યવસ્થા ને આપણે જે ફ્રેશ બેસ થવાનું બાકી છે. નવા ટકાભાઈ છે, જો ટકાભાઈ કેમ બેઠા આમ તો કેમ પણ કેમ એકલો નોખો બેઠો. હેલો મિત્રો, તો અત્યારે આપણે ખાઈ પીને વીએસ ઉપર અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે જમ જમ ધીમે ધીમે જો હવે વરસાદ વોર પડી ગયો છે. તો ને વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. અહીંયા તો વરસાદ આવે છે, જોઈ આગળ નિરીક્ષણ જો એટલે તમને લાગશે વરસાદ પડે છે. વરસાદ પડ્યો અત્યારે ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તે આપણે એ હાટું અહીં એવા અને કપડાં બપડા બદલાઈ લેવી ને એટલે પહેરી લેવી એટલે માથાકૂટ નહીં. અને સાક્ષીને તને ઉપર લઈને એવો છું હું અત્યારે, એટલે એ હાટું એમ એમ છે જો સાક્ષી પલે તો મજા પકડે. એ હાટું આપણે ઉપર લઈને આવ્યો, કારણ કે હું તો હુઈ જાય. તો ચાલો દોસ્તો, અહીં જ લગન. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો.